શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહ ભર્યા નમસ્કાર. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ચકરગઢ દેવળિયા, જેને દેવભૂમિ દેવળિયા તરીકે ઓળખાય છે. ત્યાં એક વાવ નીકળી છે, બહુ વર્ષો જૂની વાવ છે. ઘણા લોકો કહે છે 400 વર્ષ, 500 વર્ષ, 700 વર્ષ એવું મેં સાંભળ્યું છે. પણ આપણે જઈએ અને જોઈએ કે ત્યાં શું છે. ત્યાં એવું કહેવાય છે કે ત્યાં અંદરથી શિવલિંગ નીકળ્યા હતા અને એ શિવલિંગ એક બ્રાહ્મણે એનું સ્થાપન બહાર કર્યું હતું. પણ પછી ગામ લોકો એને બધાએ નક્કી કર્યું કે શિવલિંગ છે એને ફેરવાતું નથી. એટલે હવે મને પૂરી માહિતી નથી, પણ આપણે જઈએ ત્યાં જોઈએ. હું તમને વાવના દર્શન કરાવું અને ત્યાંના સ્થાનિક લોકોને આપણે મળશું અને આપણે સંપૂર્ણ ઇતિહાસ જાણીશું. તો ચલો જઈએ આપણે દેવભૂમિ દેવળિયા. તો ચલો હવે અમે જઈએ. અંકિતાબેન આવી ગયા છીએ, કાર્તિકભાઈ પણ છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દેવભૂમિ દેવળિયા ગામમાં અને તમે જોઈ રહ્યા છો આ દેવભૂમિ દેવળિયા પાઠશાળા છે. એક્ઝેક્ટ એની સામે જ વાવ આવેલી છે અને અહીંયા બાજુમાં એક પાણીનો ટાંકો પણ છે. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ વાવમાં. તમને સંપૂર્ણ વાવના દર્શન કરાવશું અને પછી વાવ આખી આપણે જોઈ લેવું, કારણ કે મને વાવના બહુ આમ ખાલી અહીંયા વાવ છે એવા ખબર મળ્યા એટલે અમે આવ્યા છીએ જોવા. તો તમે પણ જોઈ લે. પછી અહીંયા આપણે ગામના સરપંચને મળીએ અને આપણે તેમનો સંપૂર્ણ ઇતિહાસ જાણીશું. તો આવો જોઈએ આપણે વાવ. તો આપણે જઈ રહ્યા છીએ વાવ તરફ.
તો મિત્રો, અહીંયા આ પથ્થર છે, એ પથ્થર હતા નહીં. આ ગામજનોએ, સરપંચે બધાએ નક્કી કરી અને અહીંયા બધાને હાલવાનું સરળ પડે એટલે આ પથ્થર મૂક્યા છે. જો તમે મિત્રો જોઈ શકો છો, અહીંયા યમરાજની મૂર્તિ છે, તે પણ વર્ષો જૂની છે. અને તમે જોઈ શકો છો, ઘણા વર્ષો પહેલા, ત્યારે એવા મશીન ને એવું નહીં હોય, પણ કઈ રીતે કટિંગ કર્યું છે એ તમે જોઈ શકો છો. અહીંયા કલેક્ટરો અને ટીડીઓ સાહેબ ને બધા આવી ગયા છે અને આ સ્થાનને ફરવાલાયક સ્થળ જાહેર કર્યું છે, એટલે બધા લોકો અહીંયા દર્શન કરવા માટે હવે આવી શકશે. જો મિત્રો, તમે જોઈ શકો છો, એટલી ઐતિહાસિક અને પૌરાણિક છે, કેટલા વર્ષો જૂની છે તે આપણે આગળ સરપંચ પાસેથી જાણીશું. તમે જોઈ શકો છો, આ કેવી ફૂલથી કંડારેલી છે. જો, એટલું પથ્થરમાં કોતર કામ કરેલું છે અને પેલાનું એટલું મજબૂત કામ હશે કે એટલા ભૂકંપ અને એટલા વાવાઝોડા ને એવું થયું તો પણ આ વાવ હજી એમના અડીખમ છે. તો અહીંયા આવતા જ અહીંયા હનુમાનજી દાદાની મૂર્તિ છે, જય હનુમાન દાદા. તેનું પણ અહીંયા હાથી ને એવું સરસ છે. અહીંયા ગણેશજીને બેહાડ્યા છે, ગણપતિ દાદા છે. તો મિત્રો, તમે જુઓ, અંદર હજી પણ એક દરવાજો છે અને ત્યાં વાવ.
છે. આ બધું કામકાજ હજી શરૂ છે અને અહીંયા સામે શિવજીનું મંદિર છે, તો આપણે દર્શન કરીએ શિવજીના. અહીંયા કાચ છે. જીજી, અહીંયા બાજુમાં બટુક ભૈરવ છે. અહીંયા આ બાજુ કાળ ભૈરવ દાદા છે. અને આ ખૂબ એટલે ખૂબ જૂનું મંદિર છે. અહીંયા ગામ લોકોને પણ ખબર નહોતી. 100 વર્ષના દાદાને પૂછો ને તો એને અંદર કેટલી ઊંડી વાવ છે એના મંદિર છે એની ખબર નહોતી. એટલું જૂનું મંદિર છે આ. અહીંયા કાચ હાલો. જો આ નીચે વાવ છે. હું બા હે આ બીક લાગે એવું છે. જો અહીંથી વાવ છે, મોટર ને એવું બધું દેખાય છે. બુરાઈ ગઈ છે, બહુ બધી ઊંડી હતી.
હજી ખોદકામ કરવાનું છે, ચોમાસું જાય ને પછી.
બધે આનું રિનોવેશન અને હા એક છે ને એક સરસ ફરવા લાયક સ્થળ બનવાનું છે. તો મિત્રો, તમે આ બાજુ નીકળો અમરેલી જિલ્લામાં તો દેવભૂમિ દેવળિયાની મુલાકાત એકવાર અવશ્ય લેજો. આ છે મહાદેવ. જીજી જીજી, જય મહાદેવ. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યા મહાકાલ ઓમકાર મમલેશ્વર પરલ્યા વૈદ્યનાથમ ચ ડાકિન્યા ભીમશંકર સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘૃષ્ણેશમ ચ શિવાલય. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નરં સપ્તજન્મ કૃતં પાપં સ્મરાણિ ન વિનશ્યતિ, સ્મરાણિ ન વિનશ્યતિ.
તો મિત્રો, આપણે દેવભૂમિ દેવળિયામાં આવી ગયા અને આપણે આ વાવના દર્શન કર્યા, જે જોતા એવું લાગે છે કે ઘણા વર્ષો જૂની હશે. અને આ વાવનો આપણે સંપૂર્ણ ઇતિહાસ અને કઈ રીતે આ વાવ નીકળીને આ શિવલિંગનું મહાત્મ્ય શું છે અને બધું આપણે અહીંના સરપંચ છે શ્રી નાથાલાલ સાથે વાત કરીશું. તો ભાઈ, તમે જણાવો કે આ વાવ વિશે.
દેવભૂમિ દેવળિયા ગામના અમારા સૌના શિવ મંદિરનો ઇતિહાસ તો બહુ ઊંડો છે. આ શિવલિંગ બાબતે 2016માં અમારા ગામના બ્રાહ્મણ પ્રવીણભાઈ મહેતા દ્વારા પૂજા અર્થે એમણે કંઈ બહાર કાઢેલી. ત્યાર પછી એમને એક બે વાર અકસ્માતો થયા, એટલે એમને કોઈ વિદ્વાન પાસે જોવડાવીને પૂછ્યું તો એવું કહેવામાં આવ્યું કે તે શિવલિંગ ફેરવી છે, ગલત રીતે છે, તો એમને પુનઃ પાછી જગ્યા ઉપર મૂકી દે એમ, કોઈ પણ યજ્ઞ કરીને એમ. તો એ સરપંચ તરીકે અમને મળ્યા. તે દરમિયાન અમારે અહીંયા બાળ મંદિરની અંદર બધી મટીરિયલ હટાવવાનું કામ ચાલુ હતું. તો જેસીબીના મારફતથી અમે ખોદકામ કરતા હતા. તો આજે આ સાઈડનો જે વિભાગ છે એ તો કોઈને 100 વર્ષના લોકોને પણ ખબર નહોતી કે આ પગથિયા અને આવી કમાનો ને હશે. પણ ખોદકામ દરમિયાન જ્યારે ગેટ સાથે મશીન ટચ થતા અમે પછી કલેક્ટરશ્રીને જાણ કરી, જે તેના લાગુ વિભાગને જાણ કરી, તો અમને કહેવામાં આવ્યું કે હવે લેબરથી કામ કરો, મશીનરી કોઈ યુઝ કરતા નહીં. અને સતત અમે 3 મહિના સુધી કામ ચલાવી અને આ બધું ચોખ્ખું કર્યું. આ ગેટને 4-4 ફૂટની જાડાઈથી પથ્થરો મારી અને બંધ કરી દેવામાં આવ્યા હતા. એ અમે ખોલ્યા. ત્યારબાદ લોકોએ અમને આ પુનઃ પ્રતિષ્ઠા કરવા માટે, ભગવાનને મૂળ સ્થાને પધરાવવા માટે લાખો રૂપિયાનું દાન દીધું. આ બ્રિજ છે, ગ્લાસ બ્રિજ છે. પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા સમસ્ત ગામ આખું ભેગા થઈ અને શિવભક્તો ભેગા થઈ અને પુનઃ પ્રતિષ્ઠા કરી. ત્યારબાદ અમારું આયોજન એવું છે કે હવે જે મંદિર તૈયાર થઈ ગયું, આ જૂનું મંદિર, ત્યાર પછી અમારું ઉપર કેદારનાથ ટાઈપ મંદિર બનાવવાનો અમારો આગળનું આયોજન છે. તો સરકારશ્રીના ભાઈ શ્રી કૌશિકભાઈ અને સરકારશ્રીના માધ્યમથી અમને સહયોગ મળ્યો અને પ્રવાસન ક્ષેત્રમાં અમારું ગામ દેવભૂમિ દેવળિયા તરીકે સ્થાપિત થયું અને સરકારશ્રી અમને લાખો રૂપિયાની ગ્રાન્ટ આપી અને અમારું આયોજન જે કેદારનાથ ટાઈપ મંદિરનું છે એમાં ફેઝ 1ના રૂપમાં થોડા દિવસોમાં પણ આ મંદિરનું કામ ચાલુ થશે. આનો ઇતિહાસ જોવા જઈએ તો દેવળિયા અને સારોડિયાની અંદર બે વાવ નિર્માણ કરી પાલેવાલ બ્રાહ્મણો. વિક્રમ સંવત 1406માં પાલેવાલ જ્ઞાતિના બ્રાહ્મણોએ આ શિવ મંદિર અને વાવનું અહીં અને ચારોડિયાની અંદર નિર્માણ કર્યું. એની તકતી પણ ત્યાં અવેલેબલ છે. અને અમે ખૂબ આનંદિત છીએ કે અમારા ગામમાં આવા ભગવાન શિવનું આ વર્ષો પુરાણું એટલે કે 675 વર્ષ જૂનું મંદિર લગભગ અમરેલીની અંદર તો બહુ નથી જોવા મળતું ક્યાંય. નાગનાથ મંદિર જોઈએ તો 255 વર્ષ થયા છે. ત્યાર પછીનું પૌરાણિક જોઈએ તો આ વાવની અંદર દુર્લભ વસ્તુ એટલા માટે કે 25 ફૂટની ઊંડાઈએ ભગવાન શિવનું મંદિર કદાચ પ્રથમ હશે. અને આ અમૃતવર્ષી પ્રકારની એલ ટાઈપની વાવ પણ સૌરાષ્ટ્રમાં ક્યાંય પણ જોવા નથી મળતી. એટલે અમારા ગામના સદનસીબ કે અમારે ત્યાં ભગવાનનું પ્રાગટ્ય આ રીતે થયું.
તો મિત્રો, ખૂબ સરસ અને ખૂબ જૂની વાવ છે તે આપણે જોઈ અને સરકારશ્રી દ્વારા આને
પ્રવાસ
પ્રવાસ માટે મંજૂર કર્યું છે, એટલે અહીંયા એક પ્રવાસનું સ્થળ બનશે અને રિનોવેશનનું કામ અત્યારે શરૂ છે અને ખૂબ જોવાલાયક અને દર્શન કરવા માટેનો જે લાવો કહીએ કે અમને પણ આજે દર્શન થયા જે મહાદેવના, અને બહુ ઓછું જોવા મળે છે કે જે વાવની અંદર શિવલિંગ લગભગ નથી હોતા.
નથી, આપણા જિલ્લામાં નથી.
હા, બહાર હોય, વાવની બાજુમાં શિવનું મંદિર હોય છે એવું આપણે જોયું છે, પણ વાવની અંદર શિવલિંગ આપણે જોયું નથી. તો આ વાવની અંદર ભગવાન મહાદેવ બિરાજે છે અને કાલથી શ્રાવણ મહિનો શરૂ થાય છે. તો આ શ્રાવણ મહિના પવિત્ર દિવસોમાં તમે એકવાર અહીંયા દર્શન કરવા માટે આવજો. કુવા જેવું જ લાગે.
શું કે હા, આ ટોટલ માટીમાંથી અમે કાઢ્યું બહાર. આ માટીમાં હતું આ બધું, આખું માટીનું ભરેલું.
હા હા,
આ પછી અમે સ્લેબ માર્યા, કોઈ માથે પથ્થર પથ્થર પડે નહીં એટલા માટે સેફટી તરીકે. આ પછી પાછળથી નિર્માણ કર્યું બધું.
આ રસ્તો તમે કરાવડાવ્યો.
નહીં નહીં નહીં, આ એટલે રસ્તો, એટલે સાઈડ આપણે ઊભા છો તમે, ઈ ઓલું તો એ નેચરલ
હમ હમ. આ
નીચે વાળું તો
છે.
દાદરનો હતો ને
હતું જ બધું એમ.
હા, એનું એ છે, એની અંદર બી ડિઝાઇનો છે ઘણી બધી મૂર્તિઓની.
વાવમાં જવા જોઈ ત્યાં તો ગઈ ત્યાં
પછી બ્રાહ્મણોને પૂછીને
ઠીક ઠીક.
જૂની મૂર્તિઓ કોતરણી કરેલી છે.
રિયલમાં છે એમ તો. આની પાછળ આ
હમ હમ. હા, એ જો પાછળ જૂની મૂર્તિઓ છે અને ગામ લોકોએ આ નવી મૂર્તિ મૂકી છે.
અને ઓલા દુર્ગા માતા છે. પાલેવાલ બ્રાહ્મણો છે ને, દુર્ગા માતા એના કુળદેવી, એટલે એને એ કાયમી યાદી માટે મૂકી રાખ્યું છે.
હા હા, આ ગણપતિ મૂર્તિ છે. અમે અહીંયા વાવ જોવા આવ્યા હતા. અહીંયા વાવની બાજુમાં અમારે એક બેન હારે આવ્યા છે, એમના મામા છે આ.
હા, એના મામા છે. હા,
હવે તમે જો આ પાછળ એને દરવાજો ખોલ્યો ને મને બતાવે છે કે જો અમારે જ અહીંયા વાવ પડે છે. હવે દાદા વાવ વિશે કયો તમે? હાલો.
વાવ રીતે આ 800 વર્ષ પહેલાંની આ પહેલાંનું જૂનું પુરાણી મંદિર છે, વાવ છે પુરાણી, 800 વર્ષ પહેલાંની.
હા,
કેટલા વર્ષ? 800 વર્ષ પહેલાંની વાવ છે.
800 વર્ષ.
અને એમાં મંદિર એમાં 800 વર્ષ પહેલાં જ એમના મંદિર એમાં ને એમાં હતું. એમાંથી શંકર ભગવાન નીકળ્યા હતા ને, એટલે નાની નાની એ ડેરી કે ડેરી કરી નથી, બનાવી નથી, ખાલી કલર કર્યો, કલર કર્યો છે. અને એમાં પુલ બાંધ્યો કાચનો પુલ બાંધી અને ત્યાં પાસે દર્શન કરવા જવા એવું કરી દીધું.
હમ હમ
અને એક ગેટ ખોલ્યો ને, આ પહેલો ગેટ, એટલે એ ધૂળ નીકળી ગઈ.
હમ હમ
ધૂળ નીકળે એટલે પાછો બીજો ગેટ આવ્યો, પાછો એ ધૂળ આમ મારી તો કૂવામાં નાખી દીધી, પાછો ત્રીજો ગેટ આવ્યો.
હમ હમ
ત્યાર પછી ત્રણ ગેટ આવ્યો, ગેટ એવું કર્યું ને ત્રણ ગેટ, એ બધા ત્રણ ગેટ ભેગા થઈ અને ત્યાંથી પછી આમ કર્યા ને એ પુરાણી પગથિયા એમનેમ છે, પગથિયા કંઈક બનાવ્યા નથી.
હમ.
આ પગથિયા છે ને, કાઢો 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 વાગી કાઢો વાગી, એ પુરાણી પગથિયા એ પહેલાના એમના પગથિયા છે, પગથિયા બનાવ્યા નથી.
પગથિયા હતા જ, ખાલી પ્લાસ્ટર ને એવું કર્યું છે, જરીક સરખું કર્યું ખાલી.
પગથિયા હે હા, પાછું જરાક ખાડા ખડિયા જ્યાં હોય ને એ બધું રિપેર કર્યું એટલું, મેં પગથિયા એમનેમ છે.
હમ હમ
એટલે ગેટ ખોલ્યા એટલે એ gate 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 ત્રણ ગેટ નીકળી ગયા.
હમ હમ
ત્યાંથી પછી સડવાળો પગથિયા આવી ગયા. એ પગથિયા ઉપર જેસીબીએ કામ કર્યું હતું ને, એટલે ઉપરના પગથિયા તૂટી ગયા, એટલે 8 પગથિયા ત્યાં કર્યા છે. કેટલા ઉપર 8-10 પગથિયા છે ને, એટલે નવા બનાવ્યા, બીજા એમનેમ છે.
હમ.
પહેલાં 800-900 વર્ષ પહેલાંની વાત છે. આ જે જૂનું ગામ હતું ને, આ જૂનું ગામ અહીંયા હતું ને, એનું મંદિર છે આ જૂનું મંદિર.
બહુ જૂનું મંદિર.
તમે બોલો એ નહીં સંભળાય, એટલે આગળ જાઓ તમે. તમે બોલો ને એ નહીં સંભળાય.
હા, આ પુરાણી મંદિર છે, પુરાણી.
બહુ જૂનું મંદિર છે.
800 900 વર્ષ જૂનું પહેલાનું મંદિર.
મહાદેવનું મંદિર છે દાદા?
800 900 વર્ષ પહેલા.
મહાદેવનું મંદિર છે.
આ મહાદેવનું મંદિર છે.
હા, જો ને પથ્થર બધું બતાવ.
હા, આ ઓટો એમ છે 800 900 વર્ષ પહેલાનો છે. આમાં કાંકરીએ ખરે નહીં. પુરાણી મંદિર છે પહેલાનું. અને અહીંયા અમારા ગામના અમારા, હા ભાઈ,
ખોલો તો. હા, તમારા ગામના શું દાદા? તમારા ગામના? બહુ જૂનું મંદિર છે, બહુ વર્ષો પહેલા.
અમારા ગામના જે આ કોળીની બેન છે ને, એક દીકરી, એ દીકરી અહીંયા સેવા પૂજા કરે છે. પહેલાં સેવા પૂજા અહીંયા કરે છે, પછી અંદર જાય.
વાવ મંદિર.
હા, અને વાયમાં આ વરસાદ નથી ને એ હિસાબે નકર વાયમાં મંદિર બુડી જાય છે પાણીથી, પાણીથી બુડી જાય છે.
હમ
એટલે જ્યાં માથે રવાતું માથે રવાતું નથી. એટલે અહીંયા દીવાબત્તી કરી અને ઉપરથી બધી આ આરતી, એનું આરતી કરી નાખે છે. અહીં ઉપર પાણી ભરાઈ જાય ચીડે.
હમ
ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. એટલે ચોમાસામાં 4 મહિના 3 મહિના લીધી હથોડું દર્શન કરવા નહીં જવાનું. ત્યાર પછી પાણી ઉતરી જાય ચીડે. અને બે, એક 10ની મોટર, એક 5ની મોટર, બે મોટર રાખે છે દર્શન કરવા સારું, પાણી ઉતારવા સારું. પણ આગળ નહીં વરસાદ થાય, પાણી ચડે ને કૂવામાં, થઈ 4 મહિના હતો, 3 મહિના લઈ તો દર્શન કરવા ત્યાં નહીં જવાનું,
હમ
દર્શન કરવા ત્યાં નહીં જવાનું એમ છે. અને આ પહેલાંનું પુરાણી મંદિર, આ એ મંદિરમાંથી ભોળાનાથને બહાર કાઢ્યા હતા.
હમ હમ
અમારા ગામના બ્રાહ્મણ છે ને, એ કે મને સપનામાં આવ્યા ને એ શંકર ભગવાન આપણા છે.
હમ
આજે ઓલા અંદર હતા ને એને બહાર કાઢ્યા.
હમ
બહાર કાઢી અને આ મંદિર એણે કર્યું, આવડું આ મંદિર, આ મંદિર એણે કર્યું ને એટલે એ મંદિરમાં એ ભોળાનાથજી લિંગ હતી ને એમાં આમાં બે બેહારી અને આ મૂકીને આ સેવા બધા કરતા.
હમ. નાનું મંદિર. હમ હમ
એમાં એ એને કીધું કે આ બહુ હરખું નથી ને, એટલે ઓલા મંદિર, ઓલું મંદિર અંદર મંદિર છે ને શંકરનું, ત્યાં લઈ ગયા.
હમ હમ
ત્યાં લઈ ગયા. એ બાબાજીએ કીધું એ કે અહીંયા હું આ ભોળાનાથની સેવા પૂજા હું નહીં કરું.
હમ હમ
એ બાબાજી હકીકત બાબાજી છે.
હમ
એને ના પાડી. એટલે એને પછી બ્રાહ્મણ છે ને એને પ્રતિષ્ઠા કરી અને અહીંયા હરખું કરી એને આ બેહાર્યા આ ઓટામાં, આ મંદિરમાં.
હમ હમ
પછી નાથારાને કાંધે બેઠા. એટલે નાથારાને કાંધે બેઠા ને ગમે એ થયું હોય, એટલે એણે પછી ત્યાંથી આ ઓલો વાયનો ગેટ ખોલ્યો, ગેટ ખોલીને કમ્પ્લીટ કરીને આ બધું કર્યું અને પછી એને પ્રતિષ્ઠા કરી ના બેહાર્યા.
હતા ને અહીંયા. અને અહીંયા આપણે પ્રતિજ્ઞા કરીને એ 58 લાખ રૂપિયા થયા હતા. 58 લાખ એ રૂપિયા એ ખર્ચ કાઢતા રૂપિયા વધારે એ 58 લાખ રૂપિયા સુરતવાળાને આપી દીધા. એ કે મારી પાસે નહીં રૂપિયા, મારી પાસે નહીં, એ રૂપિયા તમે રાખો, મારે જોવે ને તો હું મગાવી. એટલે આ કામ બધું એને આ બધું નરેશ્વર કામ બધું ધામનું કામ સારું સારું કરે, નિહાળનું કામ સારું કર્યું. આપણે આ 7 ધોરણ હતા, એને 10 ધોરણ કરાવ્યા અહીંયા. હા, ના કરાવ્યા, 10 ધોરણ કરાવ્યા.